નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ટ્રેનમાં કોચ લગાવવાનું ભૂલી ગયું રેલવે તંત્ર, મુશ્કેલીમાં મુકાયા પ્રવાસીઓ. જોધપુરથી રસપ્રદ ઘટના સામે આવી છે. અહીં સવારે કેટલાક મુસાફરો ટ્રેન પકડવા માટે સ્ટેશન પહોંચ્યા ત્યારે તેમનો કોચ ટ્રેનમાં મળ્યો ન હતો. મુસાફરોએ એક છેડેથી બીજા છેડા સુધી બે ત્રણ આંટાફેરા કર્યા પણ કોચ મળ્યો નહીં. બાદમાં જાણવા મળ્યું કે રેલવે તંત્ર કોચ લગાવવાનું ભૂલી ગયું હતું. પ્રવાસીઓ ટ્રેન નંબર ચૌદ હજાર આઠસો ને સાત ભગત કી કોઠી અને દાદર એક્સપ્રેસ પકડવા માટે સવારે પાંચ વાગ્યે પહોંચ્યા હતા. આ ટ્રેનમાં એસસી વન કોચ ગાયબ હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ કેજરીવાલના ઘરે પહોંચી ક્રાઇમ બ્રાન્ચની ટીમ. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલના ઘરે ક્રાઇમ બ્રાન્ચની ટીમ નોટિસ આપવા પહોંચી હતી. કેજરીવાલે આરોપ લગાવ્યો છે કે આપના એમએલએને ભાજપે ખરીદવાનો પ્રયાસ કર્યો છે. ભાજપે આપના એકવીસ એમએલએને તોડવાની યોજના બનાવી અને સાતનો સંપર્ક કર્યો. આ મામલામાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ સીએમ કેજરીવાલના ઘરે પણ પહોંચી હતી. દિલ્હી સરકારના મંત્રી આતિશીએ પણ ભાજપ પર એમએલએ ખરીદવાનો આરોપ લગાવ્યો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્સલ થઈ શકે છે પેટીએમ પેમેન્ટ બેંકનું લાયસન્સ. પેટીએમની મુશ્કેલી વધી રહી છે. બે દિવસ પહેલા આરબીઆઈએ પેટીએમ પેમેન્ટ બેંક પર ક્રેડિટ ટ્રાન્ઝેક્શન અને કોઈપણ પ્રકારની ડિપોઝિટ લેવા ઉપર પ્રતિબંધ મૂક્યો હતો. હવે રિઝર્વ બેંક આગામી મહિનાથી પેટીએમ પેમેન્ટ બેંકનું ઓપરેટિંગ લાયસન્સ રદ કરવાનું વિચારી રહી છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા ઓગણત્રીસ ફેબ્રુઆરીની સમય મર્યાદા પછી કાર્યવાહી કરી શકે છે. આરબીઆઈએ બેન્કિંગ રેગ્યુલેશન એક્ટ ઓગણીસો ને ઓગણપચાસની કલમ પાંત્રીસ એ હેઠળ આ કાર્યવાહી કરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.